આદિવાસી સમાજની અસ્મિતા અને શૌર્યને ઉજાગર કરવા માટે દર વર્ષે 15 નવેમ્બર ગૌરવ દિન તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે 2025માં વીર બિરસા મુંડાની 150મી જન્મજયંતિ ઉજવણી કરવામાં આવશે, ત્યારે રાજ્ય સરકારે આદિવાસીઓના કલ્યાણ માટે એક મોટું અભિયાન હાથ ધર્યું હતું. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે જણાવ્યું હતું કે ધરતી આંબા જન ભાગીદારી અભિયાન નામના આ 15 દિવસીય અભિયાનમાં 5 લાખથી વધુ આદિવાસીઓ જોડાયા હતા. આ અભિયાનનો મુખ્ય હેતુ સરકારી યોજનાઓના લાભો આદિવાસી સમુદાયના ઘરઆંગણે પહોંચાડવાનો હતો. આ અભિયાન દરમિયાન 22થી વધુ સરકારી યોજનાઓનો લાભ આદિવાસીઓને પૂરો પાડવામાં આવ્યો હતો. ખાસ કરીને ખેડૂતલક્ષી યોજનાઓ હેઠળ 13,962 ખેડૂતોને સીધો લાભ મળ્યો હતો. એકાંદરે આ 15 દિવસના અભિયાનમાં 1.5 લાખથી વધુ આદિવાસી જાતિને લાભાર્થીઓને વિવિધ સરકારી યોજનાઓનો લાભ મળ્યો હતો. આ અભિયાન આદિવાસી સમાજના ઉત્કર્ષ અને વિકાસ માટે સરકારી પ્રતિબદ્ધતા દર્શાવે છે.
સૌથી વિશેષ જે દેશને આઝાદી અપાવવા માટે ભગવાન બિરસા મુંડાએ જે આદિવાસી સમાજમાં રાષ્ટ્રપ્રેમ, દેશપ્રેમ જગાવવાનું કામગીરી કરી અને રાષ્ટ્રને સ્વતંત્ર કરવામાં જે સહયોગ આપ્યો અને શહીદ થયા, એમના માનમાં 15 નવેમ્બર 2021થી આદિવાસી સમાજને ગૌરવ અપાવતા જનજાતિ ગૌરવ દિવસની ઉજવણી પૂરા દેશમાં કરવામાં આવી અને એના ભાગરૂપે જનમન, પીએમ જનમન યોજના પણ શરૂ કરી. આદિમ જૂથોનું સર્વાંગી વિકાસ થાય અને એના લાભો મળે એના માટેના પણ કાર્યક્રમો કર્યા. સાથે સાથે અત્યારે 2025 એ બિરસા મુંડાની જન્મજયંતિના 150 વર્ષ પૂરા થઈ રહ્યા છે અને આ 150 વર્ષની ઉજવણીના ભાગરૂપે દેશના આદિજાતિ નાગરિકોના સર્વાંગી વિકાસની સંકલ્પનાને સાકાર કરવાના ધ્યેય સાથે અમારા આદિજાતિ મંત્રાલય ભારત સરકારની સૂચનથી ચલાવેલી ધરતી બાબા જનભાગીદારી અભિયાન હેઠળના તમામ યોજનાલક્ષી સેવાઓ ઘર આંગણે ઉપલબ્ધ કરવાના હેતુથી માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશભરમાં આ ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે ધરતી આબા જનભાગીદારી અભિયાનનો શુભારંભ મિત્રો કરાવ્યો હતો. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં તારીખ 30 જૂનથી 15 જુલાઈ 2025 સુધી ધરતી આબા જનભાગીદારી અભિયાન યોજાયું હતું. આ અભિયાન હેઠળ વિવિધ જિલ્લામાં યોજાયેલા કુલ 767 જેટલા યોજનાલક્ષી કેમ્પનું આયોજન કરીને માત્ર 15 દિવસમાં 21 જિલ્લાના 1.10 લાખથી વધુ આદિજાતિ લાભાર્થીઓને વિવિધ 22 યોજનાલક્ષી સેવાઓનો ઘર આંગણે લાભ અપાયો છે.